ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. ઓમ શ્રી સરસ્વત્યૈ નમઃ. ઓમ શ્રી ગુરુવે નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ગીતાનો કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગ. એમાં આપણે ગીતાનો કર્મયોગ સાંભળી રહ્યા છે. આના પચીસ ભાગ આપણે સાંભળ્યા. આજે આપણે છવ્વીસમો ભાગ સાંભળવા જઈ રહ્યા છીએ. પચીસમા ભાગમાં શ્રી વિભાકર દાદાએ કહ્યું છે કે શા માટે પહેલાંના જમાનામાં પુરુષો માથે ટોપી પહેરતા હતા અને સ્ત્રીઓ સાડલો ઓઢતા કે સ્કાર્ફ પહેરતા હતા. બીજું એમણે પચીસમા ભાગમાં એ બતાવ્યું કે ગીતામાં જે કહ્યું છે એ પ્રમાણેનું આસન એ સાધનામાં મદદરૂપ થાય છે. એવા આસનની રચના, વૈજ્ઞાનિક આસનની રચના વિભાકર દાદાએ કરી છે, જેને મેળવવા માટે જિજ્ઞાસુએ દેરોલી આશ્રમનો સંપર્ક કરવો જોઈએ. આજે આપણે જ્યાં અધૂરું મૂક્યું હતું ત્યાંથી આપણે શરૂ કરીએ. તો દાદા કહે છે, જેથી શ્રી કૃષ્ણ ભગવાને ઉપર મુજબ આસનના ભલામણ કરી છે. આવી ભલામણ શા માટે કરી? કારણ કે જગતમાં બે શક્તિઓ કામ કરે છે. એક છે અધોગામી શક્તિ, એટલે કે ગુરુત્વાકર્ષણ બળ, અને બીજી છે ઉર્ધ્વગામી શક્તિ, લેવિટેશન ફોર્સ, કે જે દ્વારા ભૌતિક શરીર શુદ્ધ થાય છે, પ્રાણ શરીર શુદ્ધ થાય છે, સૂક્ષ્મ શરીર શુદ્ધ થાય છે, કારણ શરીર શુદ્ધ થાય છે. એટલે કે ઉપર પ્રમાણે દર્ભાસન, ઊનનું આસન અને રેશમનું આસન પાથરીને બેસવાથી યોગની ભાષામાં નાડી શોધનની પ્રક્રિયા ઝડપથી થાય છે. તેનું ભગવાન શ્રી કૃષ્ણે નામ આપ્યું અંતઃકરણ શુદ્ધ થાય છે. પરંતુ શ્રી અર્જુનનું માનસ શંકાશીલ છે. દરેક બાબતમાં શંકા અને કુશંકા કર્યા કરે છે. ભગવાનની કૃપાથી તેને ગુરુ ખૂબ જ ધીરજવાળા મળ્યા છે. અર્જુને ભગવાનને પાંચસો પ્રશ્નો પૂછ્યા અને ભગવાન ખૂબ જ ધીરજતાથી ઉત્તર આપે છે. આ જગ્યાએ કોઈ બીજો ગુરુ હોત તો ગુસ્સે થઈ ગયો હોત.
તમે કોઈ પણ શિક્ષકને દસ પ્રશ્નો પૂછો અને જ્યારે અગિયારમો પ્રશ્ન પૂછશો અને તેનો ગુસ્સો સાતમા આસમાને ચડી ગયો હશે અને શિષ્યનું અપમાન કરી નાખશે. હંમેશા યાદ રાખો કે જે પ્રશ્ન પૂછે છે તેને માટે આ જીવનનો સળગતો પ્રશ્ન છે. એટલે કે સવાલ કોઈ દિવસ નોનસેન્સ ન હોઈ શકે, કદાચ જવાબ નોનસેન્સ હોઈ શકે. તેથી અર્જુન મૂંઝાય છે અને મૂંઝવણમાં અને મૂંઝવણમાં પ્રશ્ન કરે છે. શું કરે છે? હે પ્રભુ, મનને એકાગ્ર કરવું ઘણું મુશ્કેલ છે. જો વાયુને હાથથી રોકી શકાય તો મનને એકાગ્ર કરી શકાય કે મન ઉપર વિજય મેળવી શકાય. ભગવાન કહે છે, અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગુહ્યતે. ઘણા સાધકો એવા છે કે ખૂબ અભ્યાસની ટેવવાળા છે અને ખૂબ અભ્યાસ કરે છે, પરંતુ તેઓ વિષય, વાસના, વિકારોમાં રાચે છે, જેથી વૈરાગ્ય વગર કરેલી સાધના નિષ્ફળ જાય છે. જ્યારે ઘણા સાધકોમાં વૈરાગ્ય વૃત્તિ ખૂબ હોય છે, પરંતુ અભ્યાસની કમી હોય છે, અભ્યાસ કરતા નથી. એટલે કે અભ્યાસ વગર વૈરાગ્ય નકામો છે અને માત્ર વૈરાગ્ય ખૂબ હોય પણ નિયમિત અભ્યાસ ન હોય તો પણ તેનું પરિણામ આવતું નથી. એટલે કે સાધના માટે, એકાગ્રતા માટે અભ્યાસ અને વૈરાગ્ય બંનેની ખૂબ જરૂર છે. તો અર્જુને પ્રશ્ન કર્યો, શું અભ્યાસ અને વૈરાગ્ય કરવાથી યોગ મળે છે? ભગવાન કહે છે, તું ન સમજ્યો ન જ સમજ્યો. હું જે યોગની વાત કરું છું તે યોગ જ નથી, વિયોગ છે. તો અર્જુન કહે છે, આ બધી માથાકૂટ વિયોગ માટે છે? આસન આમ પાથરો, ટટ્ટાર બેસો, નાકની અણીએ ધ્યાન આપો, આસન જમાવો, મનને એકાગ્ર કરો, તે શું વિયોગ માટે છે? ભગવાન કહે છે, તમ વિદ્યાત દુઃખ સંયોગ વિયોગં યોગ સંજ્ઞિતમ. આવું છે. જન્મથી જ તારો સંયોગ આ સંસાર સાથે થયો છે. આ સંસાર દુઃખરૂપી જ છે અને સુખ તો અલ્પ માત્રામાં ભાસે છે. હવે આ સંસાર સાથેના સંયોગથી છૂટીને જે કરીએ છીએ તે વિયોગ છે અને વિયોગ જ ભગવાન સાથે, પરમ સાથે યોગ કરાવે છે.
સંસાર સાથે તો વિયોગ જ ખરેખર યોગ છે. એટલે તમે એવી ભ્રમણામાં ન રહેતા કે આત્મા તમારાથી દૂર છે અને તમે તેને મળવા જઈ રહ્યા છો. તે તમારાથી જુદો છે અને તમારે તેને ભેગો કરવાનો છે, તેની સાથે યોગ કરવાનો છે. યોગ એ જ વિયોગ છે. કોનાથી? સંસારથી, કર્મોથી, જન્મથી અને મોતથી. આત્મા તો સદાકાળ છે, તે તો શાશ્વત છે, અજન્મ છે, અમર છે, નિર્લેપ છે. તે તમારામાં જ છે, તેને બહાર ગોતવાની જરૂર જ નથી. તે તમારાથી ઇંચ જેટલો પણ દૂર નથી. ટૂંકમાં સંસારથી મન વિરામ પામે છે એટલે સંસારથી વિયોગ થાય છે, એટલે તે જ મન પરમ બ્રહ્મ આત્મા સાથે યોગ પામે છે. ચિત્ત ચૈતન્યમાં ભળી જાય છે, એબ્ઝોર્બ થાય છે, શોષાય છે. આ છે ગીતાનો સાર, આ છે ઉપનિષદની પરાવાણી, આ છે કાળિયા કૃષ્ણની ઉજળી વકીલાત. લેખક કહે છે, આમ ભગવાને ચોખ્ખી વાત કરી કે કર્મ કરવાથી અંતઃકરણ શુદ્ધ થાય છે. અંતઃકરણની શુદ્ધિ એટલે રાગ, દ્વેષ, કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર અને કર્મ કરતાં કરતાં જ્યારે અંતઃકરણ શુદ્ધ થાય છે ત્યારે તમે કર્મ કરવા ધારો તો પણ કરી શકતા નથી. કર્મ ખરી પડે છે, કર્મનો ત્યાગ કરવો પડતો નથી. જેણે કર્મનો ત્યાગ કર્યો તે કર્મના ત્યાગનો કર્તા બને છે, તેથી ભોગતા બને છે. કર્મ ખરી પડે એટલે કર્મ થાય, પરંતુ કર્તા ભાવ, હું કરું છું તે ચાલી જાય છે અને રાગ દ્વેષ વગર કર્મ થાય છે. સાક્ષી ભાવ સાથે કર્મ થાય છે. તે કર્તા વગરના, અહંકાર વગરના કર્મ છે, જે કર્મનું બંધન બાંધતા નથી. જેણે કર્મયોગ સમજ્યો અને અમલ કર્યો તેણે તે ક્ષણેથી મુક્ત થવાની પ્રક્રિયા શરૂ કરી. હવે શ્રી વિભાકર દાદા ગીતાનો કર્મયોગનો સાર કહે છે, જે ઘણા બધા પોઈન્ટ છે. આપણે આ વિડીયોમાં જેટલા લેવાશે એટલા લઈશું.
હવે વિભાકર દાદા કહે છે, ગીતાનું ઉદ્ઘાટન પુત્રમોહમાં અંધ બનેલ પિતા કરે છે. મોહાંધ વ્યક્તિને ન્યાય દેખાતો નથી. આજના જમાનામાં લગભગ દરેક મા બાપ મોહાંધ છે, જેઓ પોતાની ઈચ્છા પ્રમાણે પોતાના દીકરાને તૈયાર કરવા પ્રયત્ન કરે છે. પરિણામે પોતે દુઃખી થાય છે અને દીકરો પણ દુઃખી થાય છે. ગીતામાં અધિકાર ભેદ પ્રમાણે જ્ઞાન આપવામાં આવ્યું છે. પોતાના અધિકાર પ્રમાણે જ્ઞાનના જ્ઞાનને સમજીને જીવનમાં ઉતારવા પ્રયત્ન કરવો. ખૂબ વાંચીને યાદ રાખનાર વેલ લર્નેડ કહેવાય, જ્ઞાની નહીં. ગુરુમુખેથી સાંભળેલી વ્યક્તિ બહુશ્રુત કહેવાય. ગુરુમુખેથી સાંભળી સતત મનન કરતા રહેવાથી જ્ઞાનીનો ઉદય થાય છે. ગીતાનું જ્ઞાન બાલ સૂર્ય જેવું કોમળ છે, જે બધા જ સમજી શકે છે. જ્યારે ઉપનિષદો બપોરનો ધોમધખતો તાપ છે, જે ખૂણે ખાંચરે રહેલા અજ્ઞાનરૂપી અંધકારને પણ દૂર કરે છે. જ્યારે જે વિષયનો સાધકનો અધિકાર થાય ત્યારે જ ગુરુએ તે વિષયની ચર્ચા કરવી. જેને તરસ લાગી હોય તેને જ પાણીની કિંમત હોય છે. આધ્યાત્મિક જ્ઞાન મેળવવાની પહેલી શરત છે કે તમને વિષાદ થવો જોઈએ. જ્યારે તમને વિષાદ પ્રગટે અને હરતા ફરતા, ખાતા પીતા, ઉઠતા બેસતા સતત થયા કરે કે મારા જીવનનો સમય હાથથી સરી રહ્યો છે, મૃત્યુ નજીક આવી રહ્યું છે અને આત્મકલ્યાણ, બ્રહ્મ દર્શન કરવાનું તો રહી ગયું છે, આવું થાય તથા ઊંઘમાં પણ સતત વસવસો રહ્યા કરે, ચોવીસે કલાક ક્યાંય ગમે નહીં, મનમાં સતત વસવસો થાય કે મારો જન્મ એળે ગયો છે, તેને સાચો વિષાદ થયો કહેવાય. પોતાની પર પોતાની કૃપા થઈ કહેવાય. સાચા અર્થમાં પોતાનો એટલે કે સ્વનો અધ્યાય કે અભ્યાસ શરૂ થાય છે. પછી શાસ્ત્રનું વાંચન શરૂ થાય છે. શાસ્ત્ર વાંચનથી બુદ્ધિની દલીલો સમજાય છે, પણ સાચી સમજણ આવતી નથી. પ્રજ્ઞા જીવંત છે અને તેને માટે પ્રત્યક્ષ ગુરુની જરૂર પડે છે. ગુરુકૃપા થાય તો જ ઈશ્વર કૃપા ઉતરે અને બુદ્ધિની જગ્યાએ પ્રજ્ઞાનો પ્રકાશ ઉતરે અને મનુષ્ય જન્મ સફળ થાય. વિભાકર દાદા કહે છે, શિષ્ય કૃપા, શાસ્ત્ર કૃપા, ગુરુ કૃપા અને ઈશ્વર કૃપા, આ બધુંય ભેગું થાય તો જ તમારો બેડો પાર ઉતરે.
પળે પળે જ્ઞાન મેળવવાની તલપ જાગે તો જ શિષ્ય કૃપા થઈ કહેવાય, તો જ શાસ્ત્ર વાંચનની ઈચ્છા થાય. પછી તડપણ ઓર વધી જાય છે. તડપણ વધે એટલે કુદરત પ્રત્યે અહોભાવ જાગે, આંખમાં આંસુ વહેવા માંડે, મનમાં સતત થયા કરે કે મને ભગવાનના દર્શન, આત્મદર્શન થઈ શકે તેમ છે, થોડા પ્રયત્નની જરૂર છે, મને કોઈ સાચી દિશા બતાવે તો કેવું સારું. ત્યારે જ ગુરુકૃપા પ્રગટે છે, જે ઈશ્વર કૃપા સુધી લઈ જાય છે. હું એટલે કે અહંકાર મરી ગયા પછી જ આત્મ સાક્ષાત્કાર થાય છે. બી મટી જાય પછી અંકુર ફૂટે. જ્યાં સુધી બી હોય ત્યાં સુધી છોડ ન બને. તમને જ્યારે પળે પળે મૃત્યુ નજીક આવી રહ્યાનો ખ્યાલ રહે, આત્મ સાક્ષાત્કાર થયો નથી તે ખ્યાલ રહે અને ખાતા, પીતા, ઊંઘતા સતત આ જ વિચારનું રટન હોય તો મારાથી કોઈ કુકર્મ થશે નહીં. આ જ સાધનાનો સાચો પાયો છે, વિષાદ યોગ છે. જ્યારે દ્વિધાપૂર્ણ સંજોગો આવે ત્યારે ભગવાને શરીરમાં એવી રચના કરી છે કે હદ બહારનું શારીરિક કે માનસિક દુઃખ આવી પડે ત્યારે શરીર બેશુદ્ધ થઈ જાય છે. અહમ, હું જીવનમાં ભારે પડે છે, જે પોતાના સાથે જ દુશ્મની કરાવે છે અને સાધનામાં આડો આવે છે. અહમ શૂન્ય થાય તો જ અંદર ઊભેલી ચેતના ખુલ્લી થાય છે. દરેક સામાન્ય માનવી કર્મયોગનો અધિકારી છે. તેણે કર્મ કરવા જ પડે છે. સામાન્ય માનવી કર્મ કર્યા વગર રહી શકતો જ નથી. શાંતિથી બેઠેલાનું પણ મન તો વિચાર કરતું જ હોય છે. કર્મનું બંધન બાંધે છે અને તેને ભોગવવું પણ પડે છે. પૃથ્વી એ કર્મ ખપાવવાની ભોગભૂમિ છે. તેથી વિચારોથી બાંધેલા કર્મો ખપાવવા તેને ફરીથી જન્મ લેવો જ પડે છે. સાથે કર્મો ભોગવતી વખતે ઉત્પન્ન થતા ભાવ એના દ્વારા નવા કર્મો બાંધતા જાય છે, જે જન્મો જન્મનું રિઝર્વેશન કરાવી લે છે. સિદ્ધ યોગી શ્રી વિભાકર દાદા કહે છે, ઈશ્વર કૃપા એ બિકાઉ માલ નથી, બજારમાં વેચાતી મળતી નથી. તમારે બદલે બીજો સાધના કરે તો ઈશ્વર કૃપા મેળવી શકાય નહીં. પૈસાથી કૃપા મળે નહીં.
જ્યારે પ્રેમપૂર્વક, ભક્તિપૂર્વક, સાત્વિકતાથી, સદાચારી રીતે, પૂર્ણ શ્રદ્ધા અને નિષ્ઠાથી, સંપૂર્ણ સમર્પણની ભાવનાથી આપણે કર્મ કરીએ તો પ્રભુ કૃપા તો હાજરા હજુર છે. ભગવાને કહ્યું છે કે મનના તમામ ધર્મો, કયા તમામ ધર્મો? રાગ દ્વેષ છોડીને મારી પાસે આવ તો હું તને સો ટકા મોક્ષ અપાવીશ, તેમાં જરા પણ શંકા રાખીશ નહીં. અહીં આપણે શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ કરીએ. આવતીકાલના વિડીયોમાં આપણે મનના જે ધર્મો છે તે વિશે આગળ આપણે ચર્ચા કરીશું, જે વિભાકર દાદા આ પુસ્તક ગીતાનો કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગમાં કરે છે તે આપણે કરીશું અને સાંભળીશું. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ કે આટલું તમે સાંભળો છો. અને આપ સર્વેને એમ થતું હશે કે આ બધું સાંભળવાનું શા માટે? તો આત્માની શુદ્ધિ માટે. આત્મા શુદ્ધ હશે તો એ શુદ્ધ આત્માથી આપણા બીજા જન્મના કર્મોની ગતિ આગળ વધશે. આપ સર્વેને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને તમારા મિત્રો સંબંધીઓને શેર જરૂરથી કરશો તથા આપણી આ ચેનલ ધાર્મિક પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેશો, જેથી દરરોજ સોમથી શુક્ર શ્રીમદ ભગવદ્ ગીતાજીના એક એક શ્લોકનું સંસ્કૃતમાં વર્ણન હોય છે, એના સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થો, ગુજરાતી ભાષાંતર અને વિવેચન આવે છે, તે તમારા સુધી તરત પહોંચી શકે. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.